ગુજરાતમાં તંત્ર અને સંચાલકોની બેદરકારીના કારણે ક્યારે અટકશે નિર્દોષ લોકોને જીવ ગુમાવવાના મામલાઓ? છેલ્લા 6 મહિનાની વાત કરીએ તો બે મોટી દુર્ઘટના ગુજરાતમાં બની ચૂકી છે, જે તમામને હચમચાવી દે. જેમાં થોડાક સમય અગાઉ વડોદરાની હરણી દુર્ઘટના સામે આવી હતી, જેમાં 35 લોકોએ જીવ ગુમાવ્યા હતા અને ત્યારબાદ હવે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની ઘટના સામે આવી છે, જેમાં 28 લોકોએ જીવ ગુમાવ્યા છે. પરંતુ આ નિંભર તંત્રનું પેટનું પાણી નથી હલતું. આ મામલાને લઈને ફરી એકવાર વિપક્ષ મેદાને આવ્યું છે. આમ આદમી પાર્ટીના નેતા Raju karpadaએ પોલીસની કામગીરી, સરકારની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા અને તેમણે કહ્યું છે કે મોટા મગરમચ્છોને બચાવવામાં આવી રહ્યા છે અને નાના માછલીઓ સામે દર વખતની જેમ આ વખતે કાર્યવાહી કરવામાં આવી રહી છે. શું કહી રહ્યા છે Raju karpada તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી દુર્ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી દીધું છે. આ ઘટનાના પડઘા દેશભરમાં પડ્યા છે, પરંતુ સવાલ અહીંયા ફરી એકવાર એ બેદરકાર તંત્ર સામે થઈ રહ્યો છે. જો તંત્રએ સમય સૂચકતા આ ગેમ ઝોન સામે કાર્યવાહી કરી હોત, ફાયર સેફ્ટી એનઓસીને લઈને નિયમો બનાવ્યા હોત, તો આજે 28 પરિવારોને પોતાના વહાલા સોયા દીકરા દીકરીઓ ના ગુમાવી પડી હોત. પરંતુ ક્યાંક ને ક્યાંક જે આરોપ અવારનવાર લાગતા હોય છે કે તંત્રના અધિકારીઓ અને સંચાલકોની મિલીભગતના કારણે આ પ્રકારે બેફામ રીતે ગેમ ઝોનો કે પછી ફાયર સેફ્ટીના સાધનો વગર એકમો છે તે ધમધમતા હોય છે અને પછી દુર્ઘટના ઘટે ત્યારબાદ ઘોડા છૂટી ગયા બાદ તબેલામાં તાળા મારવા જેવી સ્થિતિનું નિર્માણ તંત્ર કરતું હોય છે. જે રીતે વાત કરીએ તો Rajkot Game ઝોનમાં જે દુર્ઘટના સામે આવી છે ને આને જ લઈને આમ આદમી પાર્ટીના નેતા Raju karpadaએ પણ હવે સરકાર પર પ્રહાર કર્યા છે અને તેમણે કહ્યું છે કે પહેલાં જેમ હરણી દુર્ઘટનાનો મામલો સામે આવ્યો તેમાં 35 લોકોએ જીવ ગુમાવ્યા, ત્યારબાદ હવે Rajkot જે ગેમ ઝોનમાં 28 જેટલા લોકોએ જીવ ગુમાવ્યા છે તેમાં તંત્ર દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, નાની માછલીઓને પકડવામાં આવી રહ્યા છે અને મોટા મગરમચ્છોને બચાવવામાં આવતા હોય તે પ્રકારના આરોપો Raju karpada દ્વારા કરવામાં આવ્યા છે. પહેલાં તો તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
હોય તો પણ ભલે, બરોડાની વાત હોય, હરણીની વાત હોય તો પણ ભલે, દરેક ઘટનાઓની અંદર નાના માણસોને કાર્યવાહી કરીને જેલમાં પૂરવામાં આવે છે. જે મોટા મગરમચ્છ છે એ તો મોટી રાજકીય વગ ધરાવતા હોય છે. જે મોટા મગરમચ્છ છે, જ્યારે આ જે ઓપનિંગ થતું હોય છે એમાં કલેક્ટર હાજર હોય, મ્યુનિસિપલ કમિશનર હાજર હોય, પોલીસ અધિકારી હાજર હોય, કોઈને કમ્પ્લેન કરવી, કમ્પ્લેન કરવા જાય ક્યાં?
મહદઅંશે આપણે જોતા આવ્યા છીએ માત્ર નાટકો થાય છે એસઆઈટીના. મને તમે સમજાવો, તક્ષશિલા અગ્નિકાંડમાં કોને ન્યાય મળ્યો છે? બરોડાવાળી ઘટનામાં કોને ન્યાય મળ્યો છે? મોરબીની ઘટનામાં કોને ન્યાય મળ્યો છે? વાતો કરવામાં આવે છે 5-15 દિવસ અને ત્યાર પછી જૈસે ધ જેવી સ્થિતિનું નિર્માણ થાય છે. આ સામાન્ય પરિવારના લોકો આવી જ રીતે ભોગ બને છે. માત્ર વાહિયાત વાતો અને આશ્વાસન સરકાર તરફથી આપવામાં આવે છે.
તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે તો તમારી ટીમ દ્વારા શું કામગીરી કરવામાં આવશે?
આગામી દિવસોમાં જેવી રીતે આજે અમે એક હોસ્પિટલનું ઉદાહરણ રૂપે લાવ્યા, આવી ઘણી બધી હોસ્પિટલો, મોલ અને સરકારી ઓફિસો જે હાઈરાઇઝ બિલ્ડિંગોમાં ઊભી છે, આ તમામની વિગતો અમે એકઠી કરી રહ્યા છીએ. આગામી દિવસોમાં આવા લાંચ લઈ રહેલા અધિકારીઓ જે ફરજમાં બેદરકારી બતાવી રહ્યા છે એવા અધિકારી વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય તો અમારી ટીમ લીગલ ટીમની સલાહ લઈ અને સામાન્ય લોકો માટે થઈ અને અમે હાઈકોર્ટ સુધી જવાના છીએ. આ સંપૂર્ણ તૈયારી અમે કરી રહ્યા છીએ.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા Raju karpada. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે થોડાક સમય અગાઉ વડોદરાની હરણી બોટ દુર્ઘટનાનો મામલો સામે આવ્યો હતો, જેમાં 35 જેટલા નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા અને આજે પણ તેમના પરિવારજનો છે તે ન્યાય માટે વલખા મારી રહ્યા છે. તે પહેલા પછી તેમણે મોરબીમાં ઝૂલતા પુલ દુર્ઘટના સામે આવી, જેમાં 135 જેટલા લોકોના મોત નીપજ્યા હતા, તેને લઈને પણ તેમણે સરકાર ઉપર પ્રહાર કર્યા. અને હવે જે રાજકોટમાં ગેમઝોનમાં આગ લાગવાની દુર્ઘટના સામે આવી છે, તેમણે કહ્યું છે કે મોટા મગરમચ્છોને સરકાર બચાવી રહી છે અને નાની માછલીઓને પકડવામાં આવી રહ્યું છે અને આ બાબતને લઈને સરકાર છે તે ગંભીરતા દાખવે તે પ્રકારની વાત છે Raju karpada દ્વારા કહેવામાં આવી છે. હવે સરકારે આ મામલા જે રાજકોટમાં ગેમઝોનની ઘટના બની છે, દુર્ઘટનામાં 28 લોકોએ જીવ ગુમાવ્યા છે, તેમાં દર વખતની જેમ આ વખતે એસઆઈટીની તપાસની રચના કરી છે અને જે કાર્યવાહીનું દોર છે તેની શરૂઆત કરી છે ને કહેવામાં આવી રહ્યું છે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે, દોષિતોને છોડવામાં નહીં આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે ને હવે કાર્યવાહીની શરૂઆત પણ થઈ ગઈ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. રાજ્ય સરકારે જે અધિકારીઓને સસ્પેન્ડ કર્યા તે અધિકારની વાત કરીએ તો assistant town planner Gautam Joshi, assistant ઇજનેર જયદીપ ચૌધરી, આરએનબીના નાયબ કાર્યપાલક ઇજનેર MR Suma, આરએનબીના તત્કાલીન મદદનીશ ઇજનેર પારસ કોઠિયા અને પીઆઈ VR Patel અને પીઆઈ NI Rathod, આ જે 7 જેટલા અધિકારીઓ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેના કારણે હવે તમામ લોકો હાલ જે પરિવારજનોએ પોતાના સગા વહાલાઓને ગુમાવ્યા છે તેઓ ન્યાયની માંગ કરી રહ્યા છે અને જે કોઈ પણ આમાં હજી સંડોવાયેલા છે તેમને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. સરકાર તેવી માંગ કરી રહ્યા છે કે આમાં કાયદો બનાવવામાં આવે, જેના કારણે આવા જે લોકો છે કે માસૂમ નિર્દોષ લોકોને જીવ ગુમાવવા માટે બેદરકાર તંત્રના જે અધિકારીઓ છે જે એસી ચેમ્બરોમાં બેસીને કોઈ ગ્રાઉન્ડ રિયાલિટી ચેક નથી કરી રહ્યા, તેના કારણે આવી ઘટનાઓ બની રહી છે. તો એવા અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવે જે આ પાછળ જવાબદાર છે, તે પ્રકારની માંગ વિપક્ષ અને લોકો પણ કરી રહ્યા છે.
દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.